श्री स्वामी समर्थ अवधूत चिंतन गुरुदेव दत्त गुरुचरित्र सतरावा अध्याय श्री गणेशाय नमः श्री सरस्वते नमः श्री गुरुभ्यो नमः सिद्धमने सिद्ध मने नाम करणे गुरु भक्त तुझी भक्ती गुरु चरणे लीन जाहली निर्धारी पर्जन्य येता पोढारा जैसा येतो सूचना वारा तैसे तुझे दैन्य हरा ऐकसी गुरुचरित्र कथन भेद એસે ચરિત્ર કામધેનુ સાંગેન તુજ વિસ્તારોની એક ચિત્ર કરુણિ મન ઐક શિષ્ય નામ ધારકા કૃષ્ણા વેની તટાકેશી ભુનેશ્વરી પશ્ચિમે ઔદુંબર વૃક્ષ સી રાહિલે શ્રી ગુરુ પરિયસા ગૌપ્ય રૂપ અસ્તી ગુરુ ઠાવ અસે અગુચરુ અનુષ્ઠામન ધુરંધરુ ચાતુર્માસે એને પરી સિદ્ધ સ્થાન અસે ગહન ભુવનેશ્વરી સન્નિધાન વિશેષ શ્રી ગુરુ રાહિલે મન ન ઉત્કૃષ્ટિ રાે મૈમાન નામધારક કરી શ્રી ગુરુ રાણા કાર હાવી કાય અસે તપસ ભિક્ષા માગને કય હર્ષ સંદેહ માણસાવા દારા ઐક વત્સ નામ ધારકા ભિક્ષા માગ તો પી ના આનિક સાઘેન ઐકા દત્તાત્રેય દત્તાત્રેયત્રે મૂર્તિ ભીક્ષુક રૂપે અસે દિસ્તિ ભક્ત જનાનુગ્રહાર્થી તીર્થયાત્રે હિંડ તે અનુપમતી ભૂમિ વરિ અસ્તિ ગૌપ્ય અપરંપારી શ્રી ગુરુમૂર્તિ પ્રીતિ કરી પ્રગટલે ભક્તા લાગે ભક્ત જનોપરા તીર્થ હિન્ડે શ્રી ગુરુનાથ ગૌપ્ય હોવયા કારનાર્થ સતુની માગતિવર લપ વિતા દિનક રાશિ કેવી લપે ત્રેજો રાશિ કસ્તુરીઠેવીતા જતને શ્રી વાસ કે ગૌપ્ય હોય તુજ સાક્ષી ગુણ કૈસા પરિયસ કરવીર ક્ષેત્ર નગરંત બ્રાહ્મણ એક વેદરત શાસ્ત્રપુરાણ વિખ્યાત સાંગે સકળ વિધ્વજન અગ્નિવેદી અસે આપણ જાને તર્ક વ્યાકરણ આનિક પ્રમાણ આચરણ કર્મ માર્ગી રથ હોતા जाला असे समाधान होऊन यधता माता पित्या घरी बाळ वर्षे सात झाली केवळ बंद करीत छळत या द्विज कुमारकाशी न ना ये स्नान संध्या गायत्री मंत्र परियसी वेद कैचा मूर्खासी पशु समान झाला ऐसे जेथे सांगती अध्ययन जाऊन आपण शिकू म्हणे तावन मात्र शिकताची क्षण सेवेची स्मृती होय त्यासी त्या ग्रामीचे विद्वजन निंदा करती सकाळी जण विप्रकोळी जन्मून ऐसा मूर्ख उपजला દગડાપરી જળો જળો તુજે જીને પિત્યા છે નામે આનલે પોટી બંધોની પાશા ન તળે વિહિરી કાન કરીસી જન્મોની આ સંસારી વૃતા જાહલાસી શુકરાપરી તુજ ગતિ યમ પુરી અનાચારે વર્તિ જ્યાસી વિ અધિકા દ્રવ્યિક્ષેિકા તૈસી વિદ્યા પરીયસાપદા સમજ્ય તો અસે વય થોર વિદ્યા હિન અપૂજ્ય નર અખે શ્રેષ્ઠ અસે એખાદા નર પૂજ્યમાન જ્યાસી ના સહોદર ત્યાસી વિદ્યા બંધુ ભ્રતા સકળિકા વંદ્ય હોય વિદ્યાસે ઐશા ગુણે एखादे समय विदेश असे जायनर विद्याभ्यासी समस्त पूजा करीती त्यासी विदेश होय स्वदेश ज्यासी विद्या असे बहुत तोची होय ज्ञानवंत त्याची देही देवत्व पूजा घेई सकाळ पाशी एखाद्या राज्याधिपतेसी समस्त वंदिती परीयसी ऐसा राजा आपण हर्षी विद्यावंता पूजा करी ज्याचे पदरी नाही धन त्याची विद्याची धन जान विद्या शिकावी याची कारण नैनता होय पशु समान ऐकोने ब्राह्मणाचे वचन ब्रह्मचारी करी न स्वामीनी निरोपिले ज्ञान विद्याभ्यास करावया जन्मांतरी पूर्वी आपण केले नाही विद्या कायची कारण विद्या काय करणे म्हणत असे ऐसा आपण दोषी उद्धरावे कृपेशी जरी असेल उपाय यासी निरोपावे दातारा परी हसके ते ब्राह्मण सांगता ती न होईल पुढे तुझं जनन तधी होईल तुझ विद्या તું જ કૈચા વિદ્યાભ્યાસુ નર નું સાચ પશુ ભિક્ષા માગુની ઉદરપોસ અરે મૂર્ખા કુળ નાશકા નાના પરી નીચોતી દ્વિજલો વૈરાગ્ય ધોરણી માનસી નિ મની જાલા ખેદે ખિન્ન મને ત્યાજના પુલા પ્રાણ સમસ્ત કરી તિરુષ કય ઉપયોગ જીવનયા જળ જળો આપુલે જીને પશુ જાલ વિદ્યા હિન આતા વાચોની કય કારણ મનુને નિઘાલા વૈરાગ્ય બિલ વડી ગ્રામાસી આલા બ્રહ્મચારી પરીસી અન્ન દે ઘે ઉપવાસી પાતલા નિ દર્શન તયાવિ ન કરી સ્નાન સંધ્યા દેખા અપાર કરી દુખા દેવ દ્વારા સન્મુખા ધરને ઘેતલી તયાવિ એને પરિદિવસ તિની નિર્વાન મન કરુની અન્ન દેજુ બૈસલા તો દ્વિજ નવે કાહી સ્વપ્ન ત્યાં લાગુ ન મનો નો કોહુમની મને અંબા ભવાની કાઉપેક્ષ સી આમ ક્રોશોની તયે વેળી શસરે ઘેવનયા પ્રબળી આ પુલી જીવ તાત્કાળી છેદુની વાહી વાવી ચરણી જીવા વાઘુની અંબેસી માગુતી મને પરિયસી જરી તું મજ તુજે ચરની પૈસે નિર્વાણ માનસી ક્રમિતા સ્વપ્ન જાલે તયાસી ઐકા સમસ્ત જન ઐક બાળા બ્રહ્મચારી નકો આક્રોશ આમાં વરી અસે કૃષ્ણ પશ્ચિમ તિરી ત્વરિત જાય તયા જળી अवधंब रुक्षातळी असे तापसी महाबळी अवतार पुरुष चंद्रमोळी तुझी वाल असे स्वप्न तयासी झाले अभिनव परीय जागृत होताची हर्षी निघाला त्वरित तेथोनी निघाला विप्र त्वरित पोहत गेला प्रवाह पैल तटा जाऊन त्वरित देखता जाहला श्री गुरुजी चरणावरी ठेवून माथ करिस्तोत्र अत्यंत श्री गुरुमूर्ती संतोषता अस्वासती तया वेळी संतोष श्री गुरुमूर्ती माथा हस्त ठेवित ज्ञान जाहले त्वरिती जिव्हा आली तत्काळ वेदशास्त्र पुराण तर्क भाषा व्याकरण समस्त त्यांचे अत्न करण पूर्ण झाले तात्काळी जैसा मानस सरोवरास वायास जाता परी येसा जैसा, जैसा होय ये राजहंस तैसे झाले विप्रकुमरा चिंता मनी सभ कैसी सुवर्ण होय लोह कैसी मृत्यू कापडता जांबु नदीसी पुरुष सुवर्ण होय जेवी देखा तैसे तया ब्राह्मणासी गुरुचरण होता स्पर्शी आली अखिल विद्या त्यासी वेदशास्त्रादी तर्क भाषा સિદ્ધ મને નામ ધારકા શ્રી ગુરૂ મહીમા અયીઐા સ્થાનિસરસ્વતી ગંગાધર સાંગે શ્રી ગુરુકતા શ્રી ગુરુચરિત્રામૃતે પરમકથા કલ્પતરે શ્રી નરસિંહ સરસ્વતીપાખ્યાને સિદ્ધ નામધારક સંવાદે ભિલિસ્થાન મંદમતિબ્રાહન વર પ્રદાન नाम सप्तदशोऽध्याय श्रीगुरुदत्तात्रेयार्पणमस्तु श्रीगुरुदेवदत्त श्रीस्वामी समर्थमहाराज की जय